Hi guys, good morning. આજે હું મારા બ્રેકફાસ્ટમાં બનાવવાની છું બટાકા ભૂંગળા. અને બટાકા ભૂંગળા એટલે એટલા મસ્ત ને કે ના પૂછો વાત. તમે બનાવતા હશો પણ મારા જેવા નહીં. તો ચાલો આજે જોઈએ બટાકા ભૂંગળાની રેસીપી. બટાકા ભૂંગળા બનાવવા માટે આપણને જોઈશે બટાકા, તેલ, આ છે સંચર, મીઠું, જલારામનો ગરમ મસાલો. મારા મમ્મી દાળ શાકમાં બધામાં જલારામનો ગરમ મસાલો યુઝ કરે છે. આ છે મરચું, રઈ, ભૂંગળા, લીંબુ. હવે આપણે બટાકા બનાવવાનું સ્ટાર્ટ કરીશું, એટલે સૌપ્રથમ બટાકાને બાફવા પડશે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું. હવે મીઠું નાખીને ઢક્કણ બંધ કરીશું. ચારથી પાંચ આપણે કુકરની સીટી વગાડીશું એટલે બટાકા સરસ રીતે બફાઈ જાય. ચાર પાંચ સીટી વાગી ગઈ એટલે હવે આપણે ગેસ બંધ કરીશું. હવે આપણે બટાકા ચેક કરીશું. હમ ને બટાકા ચડી જાય એટલે એને ચપ્પુથી ચેક કરવાનું, એટલે ખબર પડી જશે. યસ, બટાકા ચડી ગયા છે. સરસ રીતે કટિંગ થાય એટલે સમજી જવાનું કે ચડી ગયેલા છે. તેલ નાખીશું. હવે આ રઈ નાખીશું.
રાઈ પ્રોપર તતડી ગઈ છે. ગેસ થોડો સ્લો કરીશું. હવે એમાં મરચું નાખીશું. ફરીથી આ મરચું નાખ્યું. જેટલા આપણે સ્પાઇસી ખાવા હોય એ પ્રમાણે મરચું નાખી શકીએ છીએ. મીઠું નાખીશું હવે. બહુ જ મસ્ત સ્પાઇસી, એટલે એકદમ તીખી તીખી સુગંધી આવે છે. એમ થાય ક્યારે બને ને ક્યારે જલ્દી જલ્દી ખાઓ. હવે એમાં માઇનોર પાણી નાખીશું. હવે તેમાં ગરમ મસાલો નાખીશું. આપણને એવું લાગે કે હજી આપણે તીખા બનાવવા છે તો ફરીથી મરચું નાખી શકીએ છીએ. જોયું ને કેટલા સ્પાઇસી સ્પાઇસી, કલર પણ કેટલો ફાઇન રેડ રેડ છે. હવે આ થઈ ગયો છે બટાકા, એટલે આપણે ગેસ ઓફ કરીશું. ઓકે, આપણા બટાકા રેડી છે. હવે આપણે ભૂંગળા બનાવીશું. હવે આપણે તેલ ગરમ થાય એટલે આ ભૂંગળા તરીશું. જુઓ કેટલા મસ્ત બટાકા થઈ ગયા છે, એકદમ તીખા તીખા. હવે એમાં લીંબુ નીચવીશું.
હવે એમાં સંચર નાખીશું
Audio Jungle. Audio Jungle.
અને હવે હું ટેસ્ટ કરીશ. બટાકા કેટલા સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ સ્પાઇસી. ને હવે હું એને ટેસ્ટ કરીશ.
Audio Jungle.
હમ super. તમને પણ જ્યારે ભૂખ લાગે ને કંઈ સ્પાઇસી ખાવાનું મન થાય ને, તો મારી જેમ બટાકા ભૂંગળા બનાવી દેવાના. જો Video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Audio Jungle. Audio Jungle.